બનાસકાંઠા જિલ્લાના લોકસભાના પ્રભારી, ઠાકોર સમાજના આગેવાન બળદેવજી ઠાકોર સાહેબ, આપણું સૌનું ગૌરવ, વાવ વિધાનસભાના ધારાસભ્ય અને જેને બનાસકાંઠા લોકસભાની કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી છે એવા આપણા ઉમેદવાર શ્રી ગેનીબેન ઠાકોર, બનાસ ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, એનએસયુઆઈના પૂર્વ પ્રમુખ અને આપણો સૌનો યુવાનોનો આદર્શ એવા મારા ભત્રીજા ભાઈ શ્રી થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહજી રાજપૂત, બનાસકાંઠા કોંગ્રેસની જેના ઉપર જવાબદારી છે એવા બળદેવસિંહજી વાઘેલા સાહેબ, નરસિંહભાઈ, અમારા વડીલ બી કે જોશી સાહેબ, ઈશ્વરભાઈ, બધાના નામ આમ લઈ શકીએ પણ સમયની મર્યાદાને કારણે નામ લેતો ન હું. ઉપસ્થિત આ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત આગેવાનો, વડીલો અને યુવાનો, ઠાકરસિંહભાઈએ ઘણી બધી વાત કરી દીધી છે એટલે મારે વોટ માટે આપણને વિનંતી કરવાની કોઈ વાત રહેતી નથી. બળદેવજી, મારે તો આ સમાજનો અત્યારે આભાર માનવાનો છે. બે હજાર બાવીસની બે હજાર સત્તરની અંદર મને એક્સિડન્ટ થયો હતો અને હું બહાર નીકળી શકતો નતો. જ્યારે બે હજાર સત્તરની અંદર ગેનીબેનનું ફોર્મ ભરવાનું હતું ત્યારે ઘોડી ઉપર આવી ત્યારે મને સમાચાર મળતા હતા કે બેન ઘણા વોટે જીતી રહ્યા છે. ત્યારે ખાટલામાં પડ્યા પડ્યા પર મેં એ ફોન કરી કરીને માહિતી લીધી અને મેં સ્ટેજ ઉપર આવી મેં જાણી બે હાથ જોડીને વિનંતી કરી હતી કે બેન, આપ સૌ જાણે છે, ઠાકરસિંહભાઈ તમે પણ બધા હતા, ગુલાબભાઈ, કે મહેરબાની કરીને આપણે જીતીએ છીએ. ઠાકોર સમાજને મારી વિનંતી કે આપણે જ્યારે જીતતા હોઈએ તો સામેવાળા આપણે અંદરો અંદર પ્રશ્નો કરશે, આપણે અંદરો અંદર ઝઘડાવાનું કરશે. ખાલી એક સામાન્ય ઠાકોરનો છોકરો બાબરની બજારમાં જતો હશે તો એમ કે છે કે દારૂ પીને જાય છે, આવા પ્રશ્નો ઊભો કરશો. એટલે મહેરબાની કરીને આજથી કરી ને જ્યારે મતદાન થાય ત્યાં સુધી મહેરબાની કરીને કોઈ પણ બે શબ્દો તમને કે અપશબ્દો બોલે, ગાળ બોલે, મારે તો સહન કરી લેજો, પણ મહેરબાની કરીને આ વાતાવરણ બગડે નહીં એનું કોઈ એવું કોઈ કરતા નહીં. પણ હું તમને અભિનંદન આપું છું અને હૃદયથી આભાર માનું છું અને આશીર્વાદ આપું છું કે બે હજાર સત્તર થી કરીને આજ સુધી બળદેવજી એક પણ ઠાકોર સમાજના છોકરા કે કોંગ્રેસના આગેવાન કાર્ય કરે એવી પ્રવૃત્તિ નથી કરી જેને કોંગ્રેસ પાર્ટી કે ગેનીબેનને કંઈક સહન કરવું પડે. બે હજાર ઓગણીસો અઠ્ઠાણું થી કે શું ગઢવી સાહેબે બળદેવજી અને માધવસિંહભાઈ આશીર્વાદ આપ્યા, શું હાથ મૂક્યા છે, એમને નવાઈ લાગે છે. બીકે સાહેબ એના સાક્ષી છે. ત્યારથી કરીને આજ સુધી આ બેન સત્તા વગર રહી જ નથી. તમારા માટે તો ગૌરવનું કે આ ગામની વહુવારે છે અને સમાજનું આગેવાન છે. તમારા અંદર સમાજની અંદર ઠાકોર સમાજમાં ઘણા બધા આગેવાનો બનાસકાંઠા જિલ્લામાં આવ્યા, ઘણા બધા આગેવાનો થયા, પણ ઘણા બધા આગેવાનો આવી તમને ચડાવીને જતા રહ્યા છે. એકમાત્ર આ બેન એવી છે કે આજે તમારી વચ્ચે અઠ્ઠાણું થી કરીને આજ સુધી અડીખમ તમારા નાના મોટા પ્રશ્નમાં તમારી હાથે હંમેશા આવીને આવીને ઉભી રહ્યા છે. આજે આ લાજ એક આપણી મર્યાદા છે, આજે એક આપણી સંસ્કૃતિ છે. લાજથી છે, એમનું સાસરું છે આવીને કાબે, પણ એક લાજ નહીં, પણ તમારા સમાજની જો કોઈ લાજ રાખી તો ગેનીબેન ઠાકોરે તમારી સમાજની લાજ રાખી છે. આજે ઠાકોર સમાજ જો ઊંચી બધી વાત કરતો હોય તો ગેનીબેનને કારણે તમે આજ કહી શકો કે અમારા આગેવાન ગેનીબેન છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જ્યારે ટિકિટ આપવાની વાત થઈ, સોઈગામ મીટિંગ હતી, ભરતસિંહજી બધા આયા. ભરતસિંહ કે સાહેબ બત્રીસી બોલે છે. મને ત્યારે એમ થયું કે આ ભરતસિંહજી બેનને સડાઈ મારો ધંધો કરે છે, પોતે બીજા કોઈને લડવું નથી, બેન લડી જાઓ. પણ હડાદથી કરીને અંબાજીથી કરીને નડેશ્વરી સુધી આજે ધાનેરા જઈને આયા, પણ સમગ્ર બનાસકાંઠા જિલ્લાની બત્રીસી એવું બોલે છે કે અમારી બેન ગેનીબેન ગેનીબેન વર્ષો વોટો જીતાડવા છે. આજે મેં ત્યાં ધાનેરાની અંદર મિટિંગ હતું, મને એમને ગૌરવ હતું કે મેં મમાણાની અંદર અમારું એવું ગામ છે કે હું કરી શકું અને અમે કહીએ બધા એ વોટ એક તરફી પડે અને બેનને વધારે વોટ આવતા હતા. એ ગામની અંદર બધા આખા સમાજ દરેક ઠાકોર સમાજ, દલિત સમાજ, રબારી સમાજ, ચૌધરી સમાજે પણ હતો. એ ગામની અંદર એમને જાહેરમાં બધા ઉભા થઈને સાહેબ સો એ સો ટકા વોટ અમે ગેનીબેનને આપશું, સારા માટે અમે જીતાડશું. આજે ગેનીબેન જીતે છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વહીવટીની કામગીરીની અમને ખૂબ સત્તા છે. ખૂબ નાના મોટા કામો આપણા વચ્ચે કર્યા છે. જ્યારે સમાજનો પ્રશ્ન હોય, સમાજની બેન દીકરીનો સવાલ હોય, એક નાની ભૂલ કોઈ આપણી દીકરી કે આપણી બેન કે આપણો ભાઈ કે ભત્રીજો કરી જાય, ત્યારે સમાજની હજારો વર્ષની આબરૂ જ્યારે જતી હોય, ત્યારે વિધાનસભાની અંદર પ્રશ્ન ઉપાડવાનો હોય, ત્યારે કંઈ કહેવાનું હોય, પાર્ટીની મર્યાદા હોય, ન બોલાય, પણ છતાં પણ સમાજ હિતની વાત, લોકોના હિત માટે સર્વ સમાજ, એમાં ઠાકોર સમાજ એક નહીં, એમાં જાગીરદાર સમાજ આવી ગયા, બ્રાહ્મણ સમાજ, તમામ સમાજનો જ્યારે પ્રશ્ન હોય તો ગેનીબેન ઉભા થઈને કીધા હતા કે ભાઈ આજે બેન દીકરી માટે જો લગ્નની ભલું કરવું હોય તો એ એકવીસ વર્ષની ઉંમર કરો અને મા બાપની ફરજિયાત મંજૂરી લાવો. મા બાપની સહી વગર કોઈ લગ્ન લગ્ન દીકરા દીકરીના થઈ શકે નહીં. એવા જો લોકસભા લોકો માટે, સમાજ માટે પ્રશ્નો ઉપાડ્યા તો ગેનીબેને ઉપાડ્યા છે. આવા અનેક પ્રશ્નો, જ્યારે કોરોનાનો પ્રશ્ન હોય, ગુલાબસિંહજીને ગેનીબેને ઘણા બધા પ્રશ્નો આપણા માટે કામ કર્યા છે. જ્યારે વાવ વિધાનસભામાં જો વાવના બધા અમારા ભૂદેવો ફળેલવાળા બધા બેઠા છે, એમને પણ ખબર છે કે વાવમાં ક્યારે કોઈ પ્રાણીનો પ્રશ્ન હોય, નર્મદા કેનાલની અંદર આઠસો થી નવસો કરોડના કામ ગેનીબેને કરાયા છે. રસ્તાની અંદર અમે નથાભાઈ બધા ધાનેરા બેઠા હતા, નથાભાઈ કહેતા હતા સાહેબ હું તો ધારાસભ્ય તરીકે રજૂઆત કરી કરીને મરી ગયો, પણ મને સાત આઠ રોડથી વધારે એમને જોબ નંબર નથી આવ્યા. એક માત્ર ગેનીબેન એવા છે, સમગ્ર ગુજરાતની અંદર ધારાસભ્ય ભાજપના હોય કે મિનિસ્ટર હોય, એમના જે વિસ્તારમાં ત્યાં રોડના કામો નથી થયા, એટલા જો રોડના કામ કરાયા તો ગેનીબેન ઠાકોરે કરાયા છે. આપણા માટે જ્યારે લોકસભાની અંદર છેલ્લે બી કે ગઢવી સાહેબ, મુકેશભાઈ અને હરીસિંહ ચાવડા પછી આપણી પાસે કોઈ આગેવાન નતા. ધારાસભ્યો આપણે ઘણા આવ્યા, ધારાસભ્યો બધા કામ કર્યું. આજે આપણી પાસે આગેવાનોની બહુ મોટી ખોટ પડી. જ્યારે એક લોકસભાના આગેવાન તરીકે જ્યારે એમણે ઠાકરસિંહભાઈએ કીધું કે ઠાકોર સમાજ માટે તો ગૌરવની વાત કરે, પંચોતેર વર્ષે ઠાકોર ક્યારે તમારા માથે વિશ્વાસ મૂક્યો હોય, ત્યારે બેન ઉપર વિશ્વાસ હોય, ઠાકોર સમાજની આગેવાન છે, અડીખમ છે. ધારાસભાની અંદર કરોડો રૂપિયાની ઓફર થઈ હતી, મિનિસ્ટર બનાવવાની ઓફર થઈ હતી, જાઓ બેન તમને લીલી સાઈન કરવા આપશું, ઓટો ઠોકરાથી મારી સમાજની આબરૂની સવાલ છે. લોક વિધાનસભાની અંદર ચૂંટણી લડતા કે પી ગઢવી સાહેબ, હેમાભાઈ, એ બધા મારા જામીન હતા, એમની આબરૂનો સવાલ છે. હું મરી જઈશ પણ હું કોઈ કોઈ કોંગ્રેસની વિરુદ્ધમાં કે કોંગ્રેસની પક્ષ બહાર જઈશ નહીં. મારે આપ સૌને વિનંતી કરવાની હોય નહીં. આજે આપ સૌનો આભાર માનું છું. જે તમારો ઉત્સાહ, જે તમે ફટાકડા ફોડી, જે ફૂલ અર્પણ, જે સ્વાગત કર્યું છે, એના ઉપરથી મને સો ટકા વિશ્વાસ છે. હું આ બાદરની સાક્ષીએ કહું છું, સો ટકા બેન જીતે છે, એમાં કોઈ શંકાને સમાન નથી. આપ સૌને આ રીતનો ઉત્સાહને ચાલુ રાખજો અને એ મતદાનના દિવસે તારીખ જે કંઈ નક્કી થાય એ દિવસે મહેરબાની કરી અને આપણો વધારે જીતવામાં કોઈ શંકા નથી, પણ આપણે વધારે વોટે જીતવું છે, એ દિવસે વધારે વધારે મતદાન આપણા તરફી થાય એ માટે વિનંતી કરું છું. જય હિન્દ, જય માતાજી.